નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, પર્વોની ઉજવણીનો મૂળ કન્સેપ્ટ જે છે આખો એ પર્યાવરણની સાથે રહીને કરવાનો હોય છે. પણ આપણે સમય જતાં ક્યાંક ને ક્યાંક ઉજવણીમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા અથવા તો ઉજવણીનું એટલું બધું સ્વરૂપ બદલાવી નાખ્યું કે એમાં પર્યાવરણને ભૂલી ગયા અથવા તો પર્યાવરણનો ક્યાંક ખાત્મો બોલાવી દીધો. આ વાત હું એટલે કરું છું કે નવરાત્રિ હવે 2-4 દિવસ પછી આવી રહી છે, તો નવરાત્રિ જેવા એક લાંબા પર્વમાં જે ગુજરાતનું જે સૌથી મોટું જેને કહેવાય કે લોકનૃત્યનું પર્વ છે અને માય ભક્તિનું પર્વ છે, એમાં આપણે પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી જોઈએ, અત્યારે કેવી રીતે નથી થતી અને બીજા પર્વોમાં પણ કેવી રીતે આપણે પર્યાવરણ જાળવવું જોઈએ એ વિષય ઉપર વાત કરવી છે. એટલા માટે કે આ નવરાત્રિને આપણે ઇકોમિત્રમ નવરાત્રિ તરીકે ઉજવીએ એવો કન્સેપ્ટ આખા ગુજરાતમાં કે દેશમાં અત્યારે આવ્યો છે, ચાલી રહ્યો છે. અને ખાસ કરીને પર્યાવરણ ગતિવિધિ અને પર્યાવરણ મિત્રોએ રાજકોટમાં એક ઝુંબેશ શરૂ કરી છે કે આ નવરાત્રિ મારી નવરાત્રિ છે એ ઇકોમિત્રમ નવરાત્રિ તરીકે આપણે ઉજવીએ. તો આ કન્સેપ્ટ શું છે, કેવી રીતે ઉજવી શકાય, અત્યારે કઈ પરિસ્થિતિ છે, એના ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત, એટલે કે પર્યાવરણના ક્ષેત્રમાં ખૂબ જે રસ લે છે અથવા ખૂબ જે કામ કરી રહ્યા છે સજીવ ખેતીના ક્ષેત્રમાં, પર્યાવરણના ક્ષેત્રમાં, આયુર્વેદના ક્ષેત્રમાં, એવા હિમાંશુભાઈ લીંબાસિયા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર નિલેશભાઈ.
હિમાંશુભાઈ, પર્યાવરણને સાથે રાખીને પર્વો ઉજવવા જોઈએ, પણ આપણે તો એ બધું 40-50 વર્ષથી લગભગ જેને કહેવાય ને શહેરોમાં તો ખાસ, ગામડામાં હજી ક્યાંક છે પણ એ ત્યાં પણ પરિસ્થિતિ બહુ સારી નથી. તો દરેક પર્વને પર્યાવરણની સાથે રાખીને કેવી રીતે ઉજવી શકાય?
નિલેશભાઈ, આમ તો બેક ટુ નેચર જવાનો જે મુદ્દો છે એ પણ અત્યારે આની સાથે બરાબર ફિટ થાય છે.
જી, બરાબર છે.
અને તહેવારો આપણી પરંપરામાં, ભારતીય પરંપરામાં તો એટલા માટે જ સુનિયોજિત કરવામાં આવ્યા છે કે આપણા જીવનની અંદર જે એકદમ કન્જેસ્ટેડતા જે આવી ગઈ છે, વ્યસ્તતા આવી ગઈ હોય, એમાં એક બ્રેક મળે, એમાં નિજાનંદ પાછો મળે, ઉમંગ અને નવો જીવન જીવવાનો ઉત્સાહ, ઉર્જા સંચય થાય એવા મૂળ હેતુથી થયો છે.
હાજી, બરાબર છે. બરાબર છે.
અને આજે એને જુદી રીતે, જુદા સ્વરૂપે ટર્ન લઈ વાળી અને વધારે પડતા વ્યસ્ત બનાવી શકાય, બની જવાય છે, એવી રીતે ઉજવાય છે.
હા, બરાબર છે.
તો પર્યાવરણ ગતિવિધિ એક આવો વિચાર સમાજ સમક્ષ મૂકે છે કે આપણે જેમ પ્રથમ વાત કરી ગુજરાતનું સૌથી મોટું, હું તો સુધારીશ કે વિશ્વનું સૌથી મોટામાં મોટું આ નૃત્ય પર્વ, માતૃશક્તિ, માતૃભક્તિનું આ પર્વ છે અને જે આપણે ગુજરાત એને લીડ કરી રહ્યું છે, ઉજવી રહ્યું છે.
જી, બરાબર છે.
આવા સમયે સૌથી વધુ જેનો હાસ થાય છે એ બાબત પર્યાવરણની છે.
હા,
તો પર્યાવરણના જે મિત્રોની જે ફોજ છે એના નાના સૈનિક તરીકે મને પણ એમ વાતો કરવાનું મન થાય અને નાના નાના સંગઠનો જે આ ઉજવણીમાં વ્યસ્ત છે એમને પણ આ સંદેશો પહોંચાડી અને આ બાબતે ધ્યાન દોરવાનું મન થાય કે આટલા નાના નાના ફેરફારો કરવાથી આપણા પર્વની ઉજવણીમાં સોનામાં સુગંધ ભળશે.
હાજી. હમ હમ સુગંધ પણ બરાબર છે.
તો એક આ વિચાર સાથે આપણે મિત્રો બહાર આવ્યા છીએ.
જી હિમાંશુભાઈ, નવરાત્રિની જ વાત કરીએ તો પર્યાવરણનો ખાત્મો, તમે હમણાં કીધું પર્યાવરણનો હ્રાસ આપણે લગભગ કરી રહ્યા છીએ, તો કઈ કઈ બાબતોમાં પર્યાવરણનો ખાત્મો આપણે બોલાવીએ? એક તો પ્લાસ્ટિકને આપણે બધે ઘુસાડી દીધું છે. આપણે મૂળભૂત જે કપડાની થેલી અથવા તો કાગળના ડીશ, વાટકા વગેરે એ બધું આપણે એક બાજુ મૂકવું નથી, દરેક જગ્યાએ પ્લાસ્ટિક, અને પ્લાસ્ટિક કેટલું ખતરનાક છે બધા જાણે છે. તો નવરાત્રિની ઉજવણીમાં આપણે પર્યાવરણનો ખાત્મો કઈ કઈ જગ્યાએ બોલાવી રહ્યા છીએ એ એકવાર ડિફાઇન કરી દો તો લોકોને બહુ સારી રીતે સમજાઈ જશે.
આ બાબતમાં બે બાબત આપણે જુદી રીતે સમજીએ.
હમ
પહેલું તો સ્વાર્થી મનુષ્ય છે, એટલે માણસને પોતાનો સ્વાર્થ એમાં પહેલાં સમજાવી દઈએ કે આ પર્વ આપણી ભારતની મુખ્ય ત્રણ ઋતુઓ અને પેટા બે ઋતુ એમ કરતા જે છ ઋતુઓ જે છે એમાં શરદ ઋતુના પ્રભાવમાં આ દિવસો આવી રહ્યા છે.
બરાબર બરાબર જી. હાજી હાજી.
તો એનો આહાર, વિહાર અને મનોવ્યાપાર આ ત્રણેયને સુનિયોજિત થઈને આ નવરાત્રિ પર્વનું આયોજન આ જ દિવસોમાં ખાસ કરવામાં આવ્યું છે.
હમ બરાબર છે.
આમ જોવા જાવ તો જે આયુર્વેદાચાર્યો છે, આરોગ્યના નિષ્ણાંત ઋષિમુનિઓએ શરદ ઋતુને રોગોની મહા કહી છે.
હા, શતમ જીવ શરદ આપણે કોકને કહે.
તો સતમ જીવમ શરદમ આવા આશીર્વાદો આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ.
હા હા.
એવી શરદ ઋતુની અંદર આ તહેવારોની ઉજવણી મૂકી છે, તો એના જે ક્રાઇટેરિયા, એના નીતિ નિયમો છે એનું પાલન કરીએ ને આ ઋતુથી સ્વને પોતાને રોગોથી બચાવવાની છે.
હમ બરાબર છે.
જો આ ઋતુની અંદર અનેક પ્રકારના રોગો શરીરનો ભોગ લઈ લેશે અથવા તો રોગોનો પાયો આ ઋતુમાં નખાશે, એનાથી બચવું હોય વ્યક્તિએ તો આ નવરાત્રિના કન્સેપ્ટને મૂક્યો છે.
હમ હમ બરાબર.
તો નવરાત્રિમાં 9 દિવસ પંચમહાભૂતની સાથે રહી અને પાંચે પાંચ તત્વોને શરીરમાં ગ્રહણ અને સમ રાખવાના છે.
હમ બરાબર.
અગ્નિ તત્વનો પ્રબળ પ્રભાવ જ્યારે ભાદરવો તપી રહ્યો છે એવા સમયે હશે, શરીરની અંદર આહાર અને મનોવ્યાપાર બંને થકી, વિહાર થકી પણ જ્યારે શરીરમાં પિત્ત પ્રકોપ ઉશ્કેરાયેલો હશે, આવા સમયે એને શીતળતા આપવા માટે જલ તત્વ અને આકાશ તત્વની સાધના કરવા માટે જે જે નીતિ નિયમો બતાવ્યા છે કે ઉપવાસ કરવાના છે, ઉઘાડા પગે આપણે રાત્રે ચાંદની ઋતુની અંદર ચાંદની વચ્ચે ગરબાઓ લેવાના છે, ખુશ રહેવાનું છે, શાંત રહેવાનું છે.
હમ હમ બરાબર. હમ હમ હમ
આ બધી બાબતો નવરાત્રિ સાથે જોડાયેલી છે. આ વિષય પણ ઘણો સરસ મજાનો અને બધાએ સમજવા જેવો છે.
બરાબર છે.
તો એ મૂળ કન્સેપ્ટને આ 9 દિવસ દરમિયાન આપણે ક્યાંક ને ક્યાંક બ્રેક કરી અને જુદા દિશામાં લઈ ગયા છીએ.
હમ
અને જે છે તો હવે તો એવું લાગે છે કે આ પહાડ આખે આખું આમ આકાશ તૂટ્યું છે, ક્યાં થીગડા મારવા, તો કંઈક બચાવી શકવાની વાત છે.
<laughs>
એમાં 8-10 મુદ્દાઓ એવા છે કે પ્રેક્ટિકલી આપણે અમલ કરી શકીએ, આજથી પણ અમલ કરી શકીએ.
બરાબર.
નાની ગરબીના 50 બાળાઓના આયોજકો હોય એ પણ અમલ કરી શકે અને 50,000 જેટલા ડીજે સાથે ઝૂમનારા ખેલૈયાઓના આયોજકો છે એ પણ એનો અમલ કરી શકે.
વાહ,
એવા થોડા પ્રેક્ટિકલ સોલ્યુશન્સ આપણે વિચારીને સમાજ સમક્ષ પ્રસ્તુત કરવાનું નક્કી કર્યું છે.
જી, બરાબર. અચ્છા, એટલે એ કયા કયા સોલ્યુશન છે, ક્યાં સુધારો કરવાની જરૂર છે લોકોએ, આપણે બધાએ, ખાસ કરીને નવરાત્રિની ઉજવણીની વાત છે અથવા તો નવરાત્રિના <clears throat> આયોજનની વાત છે?
આયોજક તરીકે જ્યારે અમે પણ ભૂતકાળમાં આવા આયોજનો ખૂબ કરતા ત્યારે જે જે કન્સેપ્ટ આપણે ચલાવતા હતા એમાં જ્યાં જ્યાં બ્રેક કરતા હતા એને જ પાછા ફરી લઈ આવીએ.
હમ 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 હમ
જેમ કે સૌથી મોટું તો સુશોભન, સુશોભિત રીતે ધાક ધમાક જે છે એને બચાવવા માટે, એને બદલાવવા માટે કે એની અંદર પર્યાવરણને મૂકવા માટે તો પહેલાં તો વિચારનું પરિવર્તન થાય.
હમ
ગતિવિધિનો મૂળ કન્સેપ્ટ જ એ છે કે માણસ છે એ પોતે વિચારની અંદર દિશાનું પરિવર્તન કરે અને આ વિષયની અંદર વિચારતો થાય તો એને બહુ બધી બાબતો સૂઝશે કે જેની અતિરેક થઈ ગયો છે, જેની જરૂર નથી એવી બધી વસ્તુઓ મૂકે છે એને અટકાવી દઈએ.
હમ હમ હા. હમ
એક બે નાના એક્ઝામ્પલ આપણે એવા સમજી શકીએ કે કેટલા બધા લોકો આ ખેલૈયાઓ તરીકે ગ્રાઉન્ડની અંદર રમવાના હોય, બાળકા બાળ દેવીઓ રમતી હોય ત્યારે એને પ્રવાહી રૂપે પાણી છે, જ્યુસ છે, સૂપ છે અને આમ જોવા જાવ તો ન પીવાના કોલ્ડ ડ્રિંક્સો પણ એ ડ્રિંક્સ રૂપે પીરસાતા હોય છે.
હમ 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 હા. હમ હમ ઓહો.
બધું જ પેકેજિંગ છે એ પ્લાસ્ટિકની અંદર મૂકે છે. સામાન્ય દિવસોની અંદર એટલો પ્લાસ્ટિકનો વપરાશ નથી થતો પેકેજિંગ મટીરિયલ્સ તરીકે.
હમ બરાબર.
તો પેકેજિંગ મટીરિયલ છે એ આપણે એને ઇકો ફ્રેન્ડલી સ્ટીલના કપ છે અથવા એના ગ્લાસ છે એનો યુઝ કરીને એક આપણે કોઈક વ્યવસ્થા કરી શકીએ.
હમ હમ
આટલું મોટું જો આયોજન કરતા હોય તો આ આયોજનમાં આપણે વિચારતા નથી એટલે આપણને અઘરું લાગે છે.
બરાબર.
વિચારીએ તો એનું સોલ્યુશન ચોક્કસ થાય.
હમ હા.
નાસ્તો સર્વ કરીએ છીએ, બાળાઓને નાસ્તો આપીએ છીએ, ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ કેન્ટીનો રાખે છે એની અંદર નાસ્તો આપે છે.
હમ હમ
તો થર્મોકોલ જે બેન્ડ છે છતાં પણ એની ડીશો છે, પ્લાસ્ટિક જે છે એને પણ ન વાપરવું જોઈએ એની પણ ડીશો, તો કેટલી મોટી સંખ્યામાં હજારો ટન પ્લાસ્ટિક એક જ રાતની અંદર પુષ્કળ પ્રમાણમાં જ્યારે ધરતીને સમર્પણ કરી દેવાની વાત આવે છે તો ઇકો ફ્રેન્ડલી તરીકે સ્ટીલની ડીશ છે કે ચમચી છે એનો આપણે ઉપયોગ કરી શકાય.
હમ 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 હમ
ભેટમાં જે આપવાની વાત છે, બાળાઓને લાણી તરીકે ભેટ આપીએ છીએ તો આપણે પોલિથીનના જબલાઓ કે નોન વુવન જેને લોકો પ્લાસ્ટિક નથી એવું સમજીને છેતરાઈ રહ્યા છે તો એવી બધી બેગોમાં આપે છે.
હા, બરાબર છે. હા.
તેની બદલે સરસ મજાની ભાતીગળ સુશોભિત થઈ એવી કોટનની ભરત ગૂંથણવાળી થેલીઓ બનાવે, થેલા બનાવે, ફરી રિયુઝમાં કામ લાગે, એમાં એ લાણીઓ છે એ ભરીને આપે.
હમ હમ હમ
પછી સુશોભન માટે કેટલા બધા તોરણો આપણે ત્યાં બને છે જે તરત જ પછી રિયુઝ કંઈ થવાનું નથી ને ફેંકી જ દેવાના છે.
હા. હમ હમ
તો આવા તોરણો છે એનો આપણે પ્લાસ્ટિકની બદલે ફૂલના હારો છે કે પાંદડાઓ છે, એના તોરણો જે આપણે બનતા એ તોરણોનો ઉપયોગ કરીએ અને એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ.
હમ હમ બરાબર.
આવા બધા બાબતો છે. પાણીની બોટલો જે છે એની અંદર પણ એટલું બધું ઉપયોગ છે.
હમ હમ
પ્રસાદ તો માઈ ભક્તોને બધાને આપણે એટલું બધું આપીએ જ છીએ.
હા,
બધા જ પ્રસાદના પેકેજિંગ છે એ પ્લાસ્ટિકમાં થાય છે, એની બદલે પડિયાના છે, એ કપ છે, એનો યુઝ કરીએ અને એનો ઉપયોગ થાય.
પ્લાસ્ટિકમાં થાય. હા, બરાબર.
કેટલી બધી જાહેરાતની બેનરો આ સમયે સુશોભન માટે ગામ આખામાં લગાવે છે, એ બધું પ્લાસ્ટિકના ફ્લેક્સમાં જ બને છે.
હા. હમ
તો એનો પણ કંઈક ને કંઈક કોઈક રીતે કાપડની અંદર
હમ
ચિત્રકળાથી ઉપયોગ કરી અને એક પ્રયોગ કરીએ, કેનવાસનો કંઈક કોઈક જગ્યાએ ઉપયોગ કરી શકાય.
હમ
તો આ તો નાની નાની બાબતો થઈ. આવા સેંકડો મુદ્દા છે કે જેને આપણે જાતે અમલ કરી શકીએ, બદલાવ લાવી શકીએ છીએ.
હમ બરાબર. અચ્છા, તો આ વખતે તમે મિત્રો એ બધું આ કામ એટલે લોકોને જાગૃત કરવાનું ઉપાડ્યું છે, તો આપણે એની જાહેરાત કરી છે અથવા તો આ અમારા માધ્યમથી પણ આજે આપણે લાઈવ આ ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ, તો આપણે ગરબી મંડળોને અથવા તો આધુનિક આયોજનો છે રાસોત્સવના, એના આયોજકોને અને લોકોને આપણે અપીલ કરી છે અથવા તો આયોજનો જે થઈ રહ્યા છે એમાં આપણે આ પ્રકારનો કન્સેપ્ટ આપ્યો છે અથવા આપવાના છીએ, અથવા તો જેને કહેવાય કે આપણે માધ્યમો દ્વારા આનો પ્રચાર કરવાના છીએ, કરી રહ્યા છીએ?
રાજ્યભરમાં, દેશભરમાં આ કન્સેપ્ટ મૂકેલો છે, ખુલ્લો છે, સમાજનો જ છે, સમાજે ઉપાડવાનો છે. પણ છતાં પણ પ્રોત્સાહન મળે તો નાની 50 બાળાઓની ગામડાની કોઈ ગરબી હોય કે મોટા ખેલૈયાઓ, અમે આ એક ઇજન આપીએ છીએ અને જે જે ગરબી મંડળો, આયોજકો આ ક્રાઇટેરિયા જે બતાવ્યા છે એ મુજબ અમલ કરશે અને મહત્તમ રીતે જે એમાં સફળતા પણ મળશે અને એ લિંક દ્વારા અમારી સાથે જોડાઈ જશે, તો એને પ્રોત્સાહન રૂપે એનું સન્માન છે, અભિવાદન છે, સમાજમાં એનું બહુમાન છે, ઇકો મિત્રમ નવરાત્રિની અંદર એનું સ્થાન છે, એ પણ ઉજાગર કરવાના છીએ.
હમ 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 બરાબર. હમ બરાબર. હમ હમ બરાબર.
તો આયોજકોને પણ અમારી અપીલ છે કે અહીંયા જે અમે સ્કેન કોડ મૂકીએ છીએ એને આપ સ્કેન કરીને પોતે આ એક મુહિમમાં જોડાઈ જાઓ અને પોતે પોતાનું રજીસ્ટ્રેશન કરો.
હમ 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 બરાબર.
અમારા સાથીઓનો અમારો સંપર્ક નંબર પણ આમાં જે આપેલો છે એનો વ્યક્તિગત સંપર્ક કરીને પણ આપ આ ઇકો મિત્રમ નવરાત્રિ કન્સેપ્ટમાં જોડાય અને એમાં પાર્ટિસિપેન્ટ બનો, એમાં ભાગ લ્યો અને આવી નવરાત્રિ મૂકો.
જી. હમ હમ અચ્છા હિમાંશુભાઈ, એમાં કોઈ આપણે નંબર આપવાનો હોય તો તમે આ અમારા પ્લેટફોર્મ પરથી નંબર બોલો તો લોકો નોંધી પણ લેશે અથવા રેકોર્ડ થઈ જશે તો લોકોને ગમે ત્યારે કામ આવશે.
હા, અમારા સાથી મિત્રો જે છે એ આ બાબતમાં ઘણા બધા કાર્યરત છે.
હમ
રાજકોટની વાત કરીએ તો ભાવિનભાઈ દેસાઈ અને મારું નામ છે હિમાંશુ લીંબાસિયા, 9825900012, 9825900012.
હમ હમ
જુનાગઢમાં પૂર્ણાંશુભાઈ દુધાત્રા છે, એમ સૌરાષ્ટ્રની અંદર બધા ખૂબ મિત્રો, ગુજરાતમાં પણ બધા મિત્રો આ વિષયમાં કામ કરીએ છીએ. તો આ વિષયમાં જે જે નાના નવરાત્રિના આયોજકો છે, મંડળો છે, એને જન છે. બીજું ખેલૈયાઓ છે, એ પણ પોતાની જાતે પોતાનામાં કંઈક ને એવો બદલાવ લાવે કે એમાં પોતાના શરીરનો બચાવ થાય.
બરાબર છે. હમ
રાત્રે મોડેથી કંઈક જાગવું અને મોડેથી પાછું શરીરને બગાડવું, એવા પ્રકારના નાસ્તાઓમાં પેકેજિંગ પેક ફૂડ લેવાની બદલે પોતે ને પોતે રાત્રે જે વસ્તુ પસંદગી કરવાની છે એનો કન્સેપ્ટ પણ નવરાત્રિની અંદર મૂકી શકાય.
હમ
જેમ કે દૂધ પૌવાનું મહત્વ છે એ બહુ સમજી વિચારીને પિત્ત શમન માટે આપણે મૂક્યું છે.
બરાબર છે. હમ હમ બરાબર છે.
તો રાત્રે શરીરને એ શીતળતા બનાવવાની બદલે જે અત્યારે જંક ફૂડ લઈએ છીએ તો ઉલટો શરીરે પ્રતિક્રિયા આપે છે, એમાંથી પણ બચાવ ખેલૈયાઓએ કરવાનો છે.
હમ બરાબર.
આયોજકોએ લાણીની અંદર આવા નાસ્તાઓની અંદર આવા પ્રકારના નાસ્તાઓ રાખવા જોઈએ કે જે પર્યાવરણને, આરોગ્યને અને ઋતુચર્યાને ત્રણેયની સાથે એ લિંક થતા હોય.
હમ હિમાંશુભાઈ, તમે આયુર્વેદમાં પણ ઘણો બધો રસ લ્યો છો, એમાં ઘણું બધું કામ પણ કરો છો, તમે જડીબુટીઓ સાથે પણ સંકળાયેલા છો. તો ઓવરઓલ એક વ્યક્તિએ તંદુરસ્ત રહેવું હોય, બધી ઋતુની આપણે જનરલ વાત કરી લઈએ, આપણી જે મુખ્ય ઋતુઓ છે આમ 3 અને આમ 6, તો એમાં વ્યક્તિએ તંદુરસ્ત રહેવું હોય તો ઋતુચર્યાનું કેવી રીતે પાલન કરવું જોઈએ, કેવી રીતે એની લાઈફસ્ટાઈલ રાખવી જોઈએ?
ઋતુચર્યા ભારત દેશ માટે બહુ મહત્વની છે.
હમ
આખા વિશ્વની અંદર, આપણા દેશમાં અને કદાચ આફ્રિકામાં આ પ્રકારે ત્રણ ઋતુનો પ્રભાવ છે.
હમ
તો ત્રણે ત્રણ જે ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, અને દરેક ઋતુ જેમ કે ચોમાસું છે તો ચોમાસુનું ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધ એમ બે બે મહિનાઓની એ 6 ભાગમાં આખા આખા વર્ષને વહેંચ્યો છે.
હમ બરાબર.
તો બાહ્ય હવામાનની અંદર જે પ્રકોપ આપણા શરીરમાં આવવાનો છે એના કરતાં વિપરીત અવસ્થાની અંદર આપણા આહાર, વિહાર અને મનોવ્યાપાર એ ત્રણેયને બેલેન્સ કરી અને આપણે જો લઈએ તો બાહ્ય ઋતુના પ્રભાવથી, દુષ્પ્રભાવથી આપણે બચી શકીએ.
હમ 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 બરાબર છે.
જેમ કે અત્યારે ભાદરવો મહિનો છે, તો આ ભાદરવો મહિનામાં નવરાત્રિના દિવસો આવે છે, તો ઉપવાસનું મહત્વ સૌથી વધારે આ દિવસો છે.
હમ હમ બરાબર છે.
ઉપવાસ કરતાં પણ જ્ઞાની માણસોએ બતાવ્યું છે કે ઉપવાસ છે ભલે ઉણોદરી, તો પેટની અંદર એક ભાગ ઓછો રાખીને જમવું એ પણ એક આદર્શ સ્થિતિ આવે છે.
હમ હમ બરાબર છે.
શીતળ પદાર્થો, સુગંધી વાળોને માટલામાં મૂકી અને એને શીતળતા બનાવી અને આપણે ઠંડા પીણા, ઠંડુ પાણી પીવું, નહીં કે ફ્રીજના બરફ નાખેલા કોલ્ડ ડ્રિંક્સ પીવા.
હમ હમ હા,
તો આ એક ઘરમાં ઉપયોગ આવી શકાય છે. ખીરનું મહત્વ પણ એવું છે કે દૂધ છે, પૌવા છે, ભાત છે, એલચી છે, જાયફળ છે, આ બધા શીતળતા અને આ ઋતુની અંદર ઉપયોગી પદાર્થો છે.
બરાબર છે. હમ
એને આપણે આખો મહિનો સળંગે સળંગ મુખ્ય ભાણા તરીકે લેવાય.
બરાબર છે.
ફળ ફળાદી જે છે, જળ તત્વ ભરપૂર જેમાં રહેલું છે, એ પદાર્થોને આહારમાં ગ્રહણ કરી, નાસ્તામાં ગ્રહણ કરીને રહેવાય.
હમ હમ
રાત્રે ચાંદનીમાં રહેવું, જ્યારે પૂનમના દિવસો હોય, એની આજુબાજુના દિવસો હોય, જ્યારે ચંદ્રમા આપણને મળતો હોય એ સમયે આપણા શરીર ઉપર ચંદ્રમાનો પ્રકોપ કરવો, લેવો, એનું ગ્રહણ કરવું. અને ખાસ સ્નાન છે ભલા કટી સ્નાન. આ ઋતુની અંદર આપણી ડાયજેસ્ટિંગ સિસ્ટમને બોળી અને એક ટબમાં મૂકી અને ઠંડક આપી શકાય એવું કટી સ્નાન દરરોજ આ ઋતુની અંદર દરેક વ્યક્તિ કરે તો એના શરીરનો ઘણો બધો લાભ એને મળવાનો છે.
જી, હિમાંશુભાઈએ ખૂબ સરસ વાત કરી અને ખાસ કરીને તમે મિત્રો જે રીતે આપણી નવરાત્રિ ઇકો મિત્રમ નવરાત્રિનો કન્સેપ્ટ લઈને આવ્યા છો, મને લાગે છે કે તમારી અપીલ એટલે તો દરેકે પોતાના માટે જ કરવાનું છે, એમાં કંઈ આપણે એનો અમલ કરશું તો દરેક વ્યક્તિને અને સમાજને જ ફાયદો છે. તો મને લાગે છે કે એક એક વ્યક્તિ, રમનારા, જોનારા, વાલીઓ, આયોજકો બધા જ આનો ચોક્કસપણે મને લાગે છે કે અમલ કરશે. આપણે એવી અપીલ કરીએ છીએ. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
હા, એક વાત બીજી પણ એમાં ઉમેરી શકાય.
જી.
આજે જે એટલા મોટા અવાજ કરનારા, મોટા વોલ્ટેજ વાળાના હાઈ સાઉન્ડ વાળા સ્પીકરો જે મૂકવામાં આવે છે, ચાલો એ સ્પીકરો અવાજને સારી રીતે એક નાનામાં નાના ઇન્સ્ટ્રુમેન્ટને સાંભળી શકાય એ માટે આપણે સ્વીકાર્ય રાખીએ, પરંતુ એમાં જે વગાડીએ છીએ એ સંગીત છે એ મનને આનંદ શાંત આપનારું છે કે મનને ઉશ્કેરાટ આપનારું છે?
હા.
તો સંગીતનું ચયન છે, કારણ કે સંગીત ચિકિત્સા પણ એક છે.
બરાબર છે.
મનને આનંદ અને ઉર્જા અને શાંત કરનારા ગીતો છે, આપણા લોકગીતો છે.
જી.
આપ તો લોકગાયક તરીકે અમારા રાજકોટના એક કહેવાય કે શિરમોર કોહિનૂર છો, તો આવા જે લોકગીતો છે એ ભૂલાઈ રહ્યા છે કે જે અંદરથી ખરેખર મજા આવે છે અને કર્કશ અને ઘોંઘાટ ભર્યા કાંઈ સમજાય નહીં, અર્થ પણ જેનો કાંઈ ન નીકળતા હોય, આવા કર્કશ અવાજો દ્વારા પણ એવા ગીતો પણ એને ન કહી શકાય.
અરે અરે, thank you.
એવી રીતે જે નચવવાનું અને નચવવાનું ચાલે છે એમાં પણ બદલાવ લાવી અને નવરાત્રિમાં આપણે ઉજવણી કરીએ.
બરાબર. જી.
સંદેશોમાં તો માત્ર એટલું જ છે કે આપણે આ ઉમંગને ઉજવવાનો છે, આ ઉમંગ ભરી ઉજવણી કરવાની છે.
બરાબર છે.
તો વ્યક્તિગત સ્તરે, નાના નાના સ્તરે પણ પોતાનો પ્રયાસ એવો કરવો, આપણે એમ કહેવાય કે ખિસકોલી પ્રયત્ન જે છે એ કરીને આપણા પરથી સ્વથી શરૂઆત થશે તો નાના મોટા તમામ આયોજકોને આ ઇકોમિત્રમ નવરાત્રિ પર્વ જે કન્સેપ્ટ સાથે આ તો નાના નાના વિચારો સુઈજા છે એ બતાવ્યા છે.
હા, યસ યસ. હમ
આ સિવાય લોકો પાસે અઢળક આ બાબતમાં નવું નવું કરી શકવાની ભાવનાઓ હોય છે, આયોજનો હોય છે, એ કરે અને સારામાં સારું કરે, એનો પ્રચાર પ્રસાર કરે, એને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને બીજાને પ્રેરણા મળે એટલા માટે એ પોતે શું કરે છે, કઈ રીતે પર્યાવરણ મિત્ર નવરાત્રિનું આયોજન કરે છે.
હમ હમ
ઘણી જગ્યાએ તો મિત્રો એવા પણ તૈયાર થઈ ગયા છે કે અમે માઇક સાઉન્ડ ઇલેક્ટ્રિસિટી પણ નહીં વાપરીએ અને પરંપરાની નવરાત્રિ છે એની જ ઉજવણી કરશું.
બરાબર. હમ
આવી રીતે પણ અમુક મિત્રો તૈયાર થયા છે, તો એ કરવું જોઈએ એવો આગ્રહ છે.
બરાબર છે. હિમાંશુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા ને આટલી સરસ એક મોટો સરસ કન્સેપ્ટ તમે લોકો લઈને આવ્યા છો, અમારા દર્શકો સમક્ષ શેર કર્યો.
મેં પહેલાં કીધું એમ કે મને ખાતરી છે કે દર્શકો આ વાત સ્વીકારી લેશે અને ચોક્કસપણે આ નવરાત્રિ છે ઇકોમિત્રમ નવરાત્રિ તરીકે ઉજવશે અને દરેક પર્વ આપણું છે એ ઇકોમિત્રમ તરીકે આપણે ઉજવીએ એવી પ્રતિજ્ઞા લઈએ. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.